Hello friends, welcome to my YouTube channel. તો આપણે જેમ હોડી અને પ્રવાહ ચેપ્ટર ચાલુ હતું, તો આજે આપણો પાર્ટ નંબર 6 છે. જેમ આપણે ગયા લેક્ચરમાં છે ને 37 ક્વેશ્ચન સોલ્વ કર્યા હતા, ત્યારબાદ અહીંયા આપણે લેક્ચરને પૂર્ણ જાહેર કરી દીધો હતો. ત્યારબાદ હવે આપણે છે ને આજે થોડા લેવલવાળા પ્રશ્નથી શરૂઆત કરીશું, 38 નંબરના ક્વેશ્ચનથી. આજના પ્રશ્નો છે ને બધા લેવલવાળા જ છે, જે કે એક્ઝામ પોઈન્ટ ઓફથી થોડા લેન્ધી હોય કે જેમાં ગણવામાં મુશ્કેલી થાય તેવા તેવા પ્રશ્નો લીધેલા છે. તો આજનો સેશન છે ને ખૂબ જ મહત્ત્વનો છે, ઇમ્પોર્ટન્ટ છે, તો જોવાનું ન ભૂલતા, ઠેઠ લગી જોજો તો જ ખબર પડશે. તો ચાલો આજનો જોઈએ પ્રશ્ન નંબર 38થી. આ પહેલો પ્રશ્ન આજ ખૂબ જ તે સમજવા જેવો છે, તો ચાલો જોઈએ. એક હોડીને છે ને સ્થિર પાણીમાં તેના ગંતવ્ય સ્થાન પર પહોંચવામાં અને તેને પ્રારંભિક બિંદુ પર પાછા ફરવામાં ટોટલ 15 કલાકનો સમય લાગે છે. એટલે કે એને છે ને 15 કલાકનો સમય લાગી જાય છે. જો નદીના પ્રવાહની દિશામાં મુસાફરીમાં તેને 16 કલાક લાગે છે, તો હોડી અને નદીના પ્રવાહની ઝડપ વચ્ચેનો તફાવત 15 કિલોમીટર પ્રતિ કલાક છે. તો નદીના પ્રવાહની ઝડપ શોધો. હવે સામાન્ય રીતે આપણે છે ને જે રેશિયો મેથડોથી આપણે આ સૂત્ર વડે આપણે જે પ્રશ્ન સોલ્વ કરી ગયા છે એમ 37, એ મુજબ આપણે પહેલાં સૌપ્રથમ બેઝિક માટે આ લખી નાખશું. ત્યારબાદ આના આધારે આપણે ખાલી કન્સેપ્ટના આધારે ક્લિયર હશે તો આપણે ગમે તેવો પ્રશ્ન હશે સોલ્વ કરી નાખશું, પણ ફટાફટ સોલ્વ કરવા માટે આ ખૂબ જ જરૂરી છે. એ ખાલી અહીંયા એક ક્વેશ્ચનમાં કંઈ ચેન્જ કરવાનું છે કે અહીં ખાલી અહીં 16 છે, કુલ પાછા ફરીને આવવામાં 16 કલાકનો સમય લાગે છે અને મુસાફરી દરમિયાન તેને 15 કલાકનો સમય લાગે, અને બંને વચ્ચેનો તફાવત છે ને 15 આપેલો છે. આ છે ને ટ્રાન્સલેટ કરવામાં છે ને ઇંગ્લિશ ટુ ગુજરાતી એમાં થોડીક આ ચેન્જીસ થઈ ગયું છે. અને ત્યારબાદ આ પ્રવાહની દિશા નહીં વિરુદ્ધ દિશામાં મુસાફરી કરતાં 15 કલાકનો સમય લાગે છે, તો એ થોડુંક એ સુધારી લેજો. ત્યારબાદ જોઈએ ઇંગ્લિશ ટુ ગુજરાતી ટ્રાન્સલેટ કરવામાં અહીં થોડીક થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. તો ચાલો હવે આપણો પ્રશ્ન રેડી છે. અહીં આપણને પૂછ્યું છે જો બંને આ દિશાથી તે જો એક્સ એથી તે બી સુધી જાય છે ધારો કે, તો તેને લાગે છે અને પાછો બીથી પાછો પણ આવે છે. આમ ટોટલ એને છે ને 16 કલાકનો સમય લાગે છે, ટોટલ 16 કલાકનો સમય લાગે છે. અને એમ કીધું છે જો નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં મુસાફરી કરતા, એટલે જ્યાંથી જેમ કે એનો પ્રવાહ આ પહેલી વખત પ્રવાહની દિશામાં ગયો, ત્યારબાદ પ્રવાહની વિરુદ્ધ દિશામાં આવ્યો, તો બીજી વખત છે ને એને 15 કલાક લાગે છે, 15 કલાકનો સમય લાગે છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં મુસાફરી કરતા. જો અને આપણને આ હોડીની ઝડપ એક્સ અને આ બંને વચ્ચેનો તફાવત આપણને આપેલો છે 15 કિલોમીટર પ્રતિ કલાક તફાવત છે, ખાલી રેશિયો નથી આપેલો. તો આપણે છે ને પ્રવાહની ઝડપ શોધવાની છે, તો આપણને આ વાય બરાબર પૂછેલું છે શોધો. તો સૌપ્રથમ આપણને જે માહિતી આપી છે તેના આધારે તો ખાલી આપણે એક જ સૂત્રનો ઉપયોગ કરી શકીશું અત્યારે. જેમ કે આપણે છે ને સૌપ્રથમ મેકશું જેમ કે અહીંયા 15 કલાક લાગે છે, અહીં 16 કલાકનો સમય લાગે છે. તો સૌપ્રથમ આપણે મેકશું કે આપણે સમય બરાબર અંતરના છેદમાં ઝડપ, અંતરના અંતર આપેલું છે, ઝડપ શોધ, એટલે અંતર શોધવાનું થશે. ધારો કે અંતર છે ને પહેલી વખત છે ને તેને લાગે છે, અંતરને ડિસ્ટન્સ કહીશું, એટલે અંગ્રેજીમાં તેને ડી વડે દર્શાવ્યું. પહેલી વખત ડીનો સમય લાગે છે, બીજી વખત પણ અંતર સમાન હોય એટલે કે એનું ડી ડી અંતર રાખશે, ડિસ્ટન્સ એટલે કે એટલે સમય આપણને છે ને આપેલો છે 15 અવર્સ, તો અહીંયા 15 અવર્સ લખી નાખશું. અંતર આપણને નહીં ખબર એટલે ડી ગુણ્યા ડી, બે વખત એટલો સમય લાગે છે. પણ ઝડપ પણ આપણને ખબર નથી કેટલી છે. હવે આપણું એક પેલું ઇક્વેશન બની ગયું છે. જેમ કે ધારો કે અહીં આપણે આ ડી ને ને 2d કરી નાખશું, 15 બરાબર 2d છેદમાં સ્પીડ. હવે પણ જ્યારે આપણને આ રીતનું પહેલું સમીકરણ મળે જાય ત્યારે ધારો કે અહીં આપણે છે ને 15 કલાક વિરુદ્ધ દિશામાં લાગે છે, એટલે આપણને આ 15 આપેલું છે. હવે આપણને પ્રવાહની ઝડપ અહીં છે ને ધારવાની થશે. જેમ કે અહીં આપણે સ્પીડ બરાબર ઝડપને કરતા બનાવશું, એટલે કે તો આ 15 આ બાજુ વયા જશે, ત્યારબાદ અહીં છેદમાં 2 વયા જશે, આ 2 રહી નીચે વયા આવશે, 15 ઉપર વહી જશે. ત્યારબાદ હવે આપણે જેમ કે ક્વેશ્ચનમાં તમે જુઓ તો ઝડપ બરાબર આપણે શું ધારવી, પ્રવાહની ઝડપ, તો આપણો જવાબ આપણા પોઈન્ટ ઉડી જશે. તો સૌપ્રથમ જોઈએ તો હવે આપણે પાસે એટલું થઈ ગયું છે ઇક્વેશન તૈયાર. હવે તો આપણે બીજા ઇક્વેશન બનાવી નાખશું, તો આપણે આને એક નામ આપી દઈએ સૌપ્રથમ પહેલાં. ત્યારબાદ જોઈએ બીજું પણ આની જેમ 16 કલાકનો સમય લાગે છે ને તેને આવવા જવામાં, જો અહીંથી ને અહીંથી એટલે પ્રવાહની દિશામાં પણ અંતર કાપેલું છે, પ્રવાહની વિરુદ્ધ દિશામાં બે વખત અંતર કાપેલું છે. એટલે બીજું ઇક્વેશન આપણું આમ બનશે. પહેલાં અંતર કેટલું કાપ્યું આપણને ખબર જ નથી, તો આપણે કઈ રીતના સોલ્વ કરી શકીશું? તો આ પ્રશ્નની મુખ્ય ખાસિયત છે. પહેલી વખત પ્રવાહની દિશામાં થાય એટલે એક લખીને એક્સ પ્લસ વાય લખી નાખ્યું, સમય સરખો છે એટલે પ્રવાહની અંતર કાપે છે ચોક્કસ, તો ટોટલ આપણે પ્લસ કરવું પડશે વચમાં. ત્યારે બીજી વખત પણ અંતર કાપ્યું કેટલું એ જ નથી ખબર, અને અહીંયા સમય આપણને આ 15 આપેલું છે, એક્સ માઇનસ વાય કરીશું ચાલો સમજવા માટે. ટોટલને 16 કલાકનો સમય લાગે છે. એટલે આ સૂત્ર, આ ઇક્વેશન બનાવ્યું છે આપણે આ સૂત્ર ઉપરથી જ તે સમય બરાબર અંતરના છેદમાં સમય, સમય બરાબર આપણે આ લખ્યું છે, અંતર બરાબર આપણે ડિસ્ટન્સ લખી નાખ્યું છે જે આપણને ખબર જ નથી. ત્યારબાદ ઝડપ બરાબર આપણને ખાલી એક્સ માઇનસ વાયની પ્રવાહની વિરુદ્ધ દિશાની ઝડપ આપેલી છે. તો આપણે સોલ્વ કરીશું તો અહીં એક્સ પ્લસ વાય મેકશું, ત્યારબાદ અહીં એક્સ માઇનસ વાય બરાબર તો આપણે 15 લખી શકશું, કારણ કે 15 આપણને આપેલા છે પ્રશ્નમાં. હવે આ ડિસ્ટન્સ શોધવા માટે છે ને સૌપ્રથમ આપણે એક એવી કિંમત ધરવી પડશે કે જેના આધારે છે ને પ્રશ્નમાં જવાબ પણ આવી જાય. અને ડાયરેક્ટ આપણે જોઈ શકો અહીંયા આપણે 4 MCQ પણ લખેલા છે, તેના આધારે સરળતા રહેશે. સૌપ્રથમ આપણે ડીની સૌપ્રથમ કિંમત ધારી લઈશું.
જેમ કે આ સૌપ્રથમ આપણે પહેલો ઓપ્શન ટ્રાય કરીશું કે આપણે અહીં લખી નાખશું એક્સ પ્લસ વાય જેમ એક્સ પ્લસ વાય જેમ વાય એક્સ માઇનસ વાય. હવે ત્યારબાદ હવે સૌપ્રથમ આપણને 15 આપેલા છે એક્સ માઇનસ વાય. હવે આપણે એની 4 કિંમત મેકશું અહીંયા, તો આ શક્ય જ નથી. 19 વડે ભાગ ચાલશે જ નહીં, કારણ કે અહીં 19 મેકશું તો આપણો જવાબ અશક્ય છે. અહીં છેદ ઉડાડવા થોડાક મુશ્કેલ બનશે. ત્યારબાદ 10 ધારી લઈએ તો જો અહીં 10 હોય અને આ બંનેનો તફાવત પણ અહીં નથી થતો, જોઈ શકો છો બંનેનો તફાવત અહીં થઈ જશે 15 15 થશે, પણ અહીં આગળ જતાં મુશ્કેલી થશે છેદ ઉડાડવામાં. ડાયરેક્ટ જોતાં જ ખબર પડી જશે. 19 ભાગ્યા અહીં ગમે તેટલું અંતર કરશું, જેમ કે મેકી જોઈએ આપણે ખાતરી ખાતર કે અહીં છે ને, જો આપણે મેકશું 19 તો અહીં 15 વડે ભાગ જ નહીં ચાલે. ત્યારબાદ આપણો શક્ય નથી ઓપ્શન. ત્યારબાદ ઓપ્શન બી ઉડાડશું. હવે આપણે 15 મેકશું અહીં એક્સ માઇનસ વાય બરાબર 15 મેક્યા ધારો કે, તો અહીં પ્રવાહની ઝડપ 10 મેકશું તો આ 25 થશે. હવે આ 25 મેકશું તો અહીં પણ 2 વડે ભાગ નહીં થતો, તો આ પણ જવાબ શક્ય નહીં હોઈ શકે. જ્યાં સુધી શક્ય નહીં થાય ત્યાં સુધી આપણે જોઈશું. ત્યારબાદ જોઈએ જો 6 મેકશું આપણે, જેમ કે અહીં આપણે ફરી વખત એક્સ પ્લસ વાય વાળું મેકી દઈએ, વાય એક્સ. આપણને આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ખબર છે. હવે આપણે પ્રવાહ ધારવી છે કઈ રીતના આવે, જેમ કે આ ઇક્વેશનને સેટિસ્ફાઈડ થવું પડે અને જે બંને વાય બરાબર. હવે ધારો કે હવે છેલ્લો બે ઓપ્શન વધ્યા છે, 6 મૂકી જોઈએ તો 6 મેકશું તો આ બંનેનો સરવાળો છે ને 21 થઈ જાય. 21 તો અહીં શક્ય જ નથી, ઉઠશે જ નહીં. આ પણ ઓપ્શન નથી લાગતો. ત્યારબાદ 5 જોઈ જોઈએ, છેલ્લા 5 મૂકી જોઈએ. ત્યારબાદ એની બેઝિક મેથડ છે, પણ એ છેલ્લા સમજશું, પણ આ પહેલાં ઓપ્શનવાળું સમજી જોઈએ. જો અહીં 5 મેકશું તો 15 માઇનસ 5 કરશું તો 20, અહીં 20 જવાબ આવે છે. ત્યારબાદ અહીં 5 મેક દઈશું તો અહીં 25 આવે. અહીં 20 આવ્યા છે. સૌપ્રથમ એની ઇક્વેશનમાં મૂકી જોઈએ, 15 ગુણ્યા 20 છેદમાં 2, 2 આ વડે કરશો ને તો સરળતાથી જો ને ઓપ્શનમાં તમને જવાબ મળી જશે. અહીં ઉડી જશે 2 વડે સરળતાથી, તો અહીં ઉપર 10 આવી જશે. તો ઝડપ એટલે આપણને છે ને સૌપ્રથમ પૂછેલું છે અંતરવાળું સૂત્ર છે. આપણે અંતર બરાબર ઝડપના છેદમાં અંતર બરાબર ઝડપના છેદમાં સમય. હવે આપણને છે ને મળી જશે 15 ગુણ્યા 10 કરશું, 150 કિલોમીટરનું ટોટલ અંતર મળી ગયું છે. 150 આ ડી બરાબર મળી ગયો, ડિસ્ટન્સ એટલે કે અંતર ના છેદમાં એક્સ પ્લસ વાય વત્તા અહીં આપણને હવે પૂછેલું છે ડિસ્ટન્સ 15. હવે આની કિંમત બધે વડે ઉડાડશો ને જવાબ 16 આવવો પડે, એટલે અહીં 10 આવી જશે ઓટોમેટિક. 15 દાન અહીં 10 આવી ગયા, તો અહીં 6 લાવવા માટે અહીંયા છે ને પહેલાં પ્રવાહની ઝડપ એક્સ, એક્સ બરાબર આપણને આપેલા છે 20, તો અહીં મેકશું 20.
ત્યારબાદ અહીં વાય બરાબર આપેલા છે 5, 25, ટોટલ 25 વડે ભાગ, 25 વડે ભાગ ચલાવો તો 25 સંગ 150 થશે, એટલે 10 પ્લસ 6. અહીં આપણે ઇક્વેશન છે ને 16 બરાબર 16 સેટિસ્ફાઈડ થઈ જાય છે. માટે આપણે જે ઓપ્શન ધાર્યો છેલ્લો 5, ઝડપ પ્રવાહની 5 ધારી હતી, તેના આધારે આ ઇક્વેશન આ સેટિસ્ફાઈડ થઈ જાય, માટે આપણો જવાબ છે ને છેલ્લે 5 આવશે, તે રાઈટ આન્સર થશે આપણો. હજી પણ આપણે આનો એક્ઝામ્પલ સમજીએ ત્યારે વધારે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો આપણે આગળનો ક્વેશ્ચન સોલ્વ કરીશું. જો એક નાવિકના પ્રવાહની વિરુદ્ધ દિશામાં 75 કિલોમીટરનું અંતર કાપે છે, પ્રવાહની વિરુદ્ધ દિશામાં ડાયરેક્ટ લખી નાખશું, 75 કિલોમીટરનું અંતર કાપી નાખે, 12 કલાક લાગે છે, લખી નાખશું 12 કલાક. જ્યારે પ્રવાહની દિશામાં તે જ અંતર કાપવા તેને ફક્ત 7.5 કલાક લાગે છે, એટલે પ્રવાહની દિશા ડાયરેક્ટ લખી નાખશું, તે જ અંતર સમાન 7.5. હવે આને થોડુંક આપણે સિમ્પ્લિફિકેશન કરીશું, 25 તેરી 75 થશે, 3 ચોક 12 થશે, એટલે 25ના છેદમાં 4 જવાબ મળશે. અહીં કે જો આપણે કરીશું ને તો આને પોઈન્ટ વડે ઉડાડવા ન જવાય, આ પોઈન્ટ રહે ને અહીં આને આપી દેવાય, એટલે 75, 75ના છેદમાં 10 થઈ જાય, એટલે આ છેદમાં 10 રહે ઉપર વહી જશે, ગુણાકાર થાય 75 ગુણ્યા 10 છેદમાં 75, આ 75 આ 75 કટ થઈ જાય, તો આપણને એક્સ પ્લસ વાયની ઝડપ મળી 10 કિલોમીટર પ્રતિ કલાક. હવે ત્યારબાદ જોઈએ પ્રવાહની ઝડપ શોધો, તો અહીં કંઈક એક્સ હોડીની ઝડપ હશે અને અહીં વાય પ્રવાહની ઝડપ છે. ત્યારબાદ અહીં 10 આપેલા છે, અહીં 25 આપેલા છે, બંનેનો સરવાળો કરીશું તો આપણને મળી જશે હોડીની ઝડપ. 25 30 35ના છેદમાં 2 કરીશું તો આપણને મળી ગઈ છે 35ના છેદમાં 2 ઝડપ, હોડીની ઝડપ. ઉડાડી નાખો તો ચાલે, પણ એ સરળતા રહેશે. 35ના છેદમાં 2 માઇનસ આ કરીશું તો આપણને વાય બરાબર મળી જશે, એટલે વાય બરાબર આપણને પ્રવાહની ઝડપ જે શોધવાનું કીધું છે તે પ્રશ્નમાં. હવે એક્સ માઇનસ વાય બરાબર આપણને 25ના છેદમાં 4 આપેલું છે. હવે એક્સ બરાબર આપણને 35ના છેદમાં 2 મળી ગયા, 35ના છેદમાં 2 માઇનસ હવે કરીશું 25ના છેદમાં, આ પ્લસ છે આ બાજુ આવે માઇનસ થઈ જાય, અને આ માઇનસ છે ઓલી બાજુ જાય પ્લસ થઈ જાય. આ હવે આને બે અહીંને બબ્બે વડે ગુણી નાખશું છેદ સરખા કરવા માટે, તો 35ના છેદમાં 4 થશે અને અહીં થશે 25ના છેદમાં 4. તો અહીં જવાબ આવશે 35માંથી 25 જાય તો 10ના છેદમાં 4, એટલે ઉપર 5 દુ 10 થઈ જાય અને 5ના છેદમાં 2 જવાબ આવશે આપણે ઝડપ. અથવા આવો જવાબ ન આપ્યો હોય તો 2 દુ 4 પ્લસ 1, 2.1ના છેદમાં 2 જવાબ, આ બંને સાચા જ કહેવાય. તો સૌ અહીં તો બીજું કાંઈ હતું નહીં સમજવા જેવું. તો અહીં આપણને હોડીની ઝડપ આપેલી છે બંને આપેલી જ છે રીતે, પ્રવાહની દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશામાં. ડાયરેક્ટ આપણે સોલ્વ કરીને બંનેને જેમ એક્સ શોધતા ત્યાં આ પ્રવાહની દિશામાં પણ પ્લસ પ્રવાહની વિરુદ્ધ દિશામાં બંનેનો આપણે સરવાળો કરીને બે કર્યું તો એક્સ મળી ગયો, એમાંથી વાય બાદ કર્યો. ત્યારબાદ રાજુ નામનો વ્યક્તિ પ્રવાહની વિરુદ્ધ દિશામાં 150 કિલોમીટરનું અંતર 7.5 કલાકમાં કાપી નાખે છે. રાજુ નામનો વ્યક્તિ છે, પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે એક્સ માઇનસ વાય થશે. કેટલી કલાક? 150 કિલોમીટર એટલે 150, 7.5 કલાક. પ્રવાહની ઝડપ આપણને આપેલી છે. હવે અહીં કંઈક પ્રવાહની ઝડપ છે 5 આપેલી છે. રાજુએ તે જ અંતર પાછા પહોંચવા માટે કેટલી ઝડપે હોડી ચલાવવી જોઈએ? તે જ અંતરે પાછું કેટલી ઝડપે, એટલે તે જ અંતરે પાછું આવવાનું છે, એટલે આપણને પૂછેલું છે એક્સ માઇનસ વાય, તો અહીં x y x plus y આ રીતનું કંઈક આપણને આપેલું છે. આપણને હોડીની ઝડપ પૂછેલી છે ને ત્યારબાદ જોઈએ. સૌપ્રથમ આને સોલ્વ કરી નાખશું. આ પોઈન્ટ આ 75ને આમ 10 કરીશું તો ઉપર 10 વયા જશે, તો 75 ગુણ્યા 10 આ રીતનું થઈ જશે. 25 તેરી 75 થશે, 25 સંગ 150 થશે, 3 દુ 6 થશે. ત્યારબાદ 20 વધ્યા અહીં. આપણને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ મળી ગઈ 20, પ્રવાહની દિશામાં મળી ગઈ 5, એટલે પ્રવાહની ઝડપ 5 મળી ગઈ. તો આપણને એક્સ બરાબર પૂછેલું છે, તો એક્સ બરાબર આપણો થશે આન્સર 25 કિલોમીટર પ્રતિ કલાક. અને જો એમ પૂછવું હોય પ્રવાહની દિશામાં કેટલી ઝડપ હશે, તો આ બંનેનો સરવાળો 25 પ્લસ 5, તો પ્રવાહની દિશામાં થાય 30. હવે ક્વેશ્ચન નંબર 41 જોઈ લઈએ. જો 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોડી ચલાવનાર ડ્રાઈવરને સ્થિર પાણીમાં 50 કિલોમીટર પ્રવાહની વિરુદ્ધ દિશામાં જવાનો સમય 50 કિલોમીટર પ્રવાહની દિશા કરતાં બમણો છે, એટલે આપણને બમણો સમય આપેલો છે. સમયનો ગુણોત્તર મળે છે આપણને. આપણે જેમ સ્પીડનો ગુણોત્તર કરતા એક્સ જેમ વાય જેમ, એ રીતના અહીં આપણને સમયનો ગુણોત્તર કરવો પડશે, કારણ કે અહીં સમય આપેલો છે. જો નહીં કરીએ તો જવાબ નહીં આવે. એટલે અહીં જે આપેલું છે પ્રશ્ન આધારે જ આપણે સોલ્વ કરવાનું થઈ છે. તો દર ખેલ આપણે જેમ અહીં સ્પીડનો ગુણોત્તર લેતા હવે ટાઈમનો આપેલો, અંતર સમાન છે તો આપણે વ્યસ્ત કરી નાખશું તો આપણને ઝડપનું મળી જશે. પણ અહીં એ સમજવાનું થશે કે શેનો ગુણોત્તર આપેલો છે સૌ પ્રથમ. તો હવે આપણને આપેલો છે સમયનો બમણો સમય લાગે છે. પ્રવાહની વિરુદ્ધ દિશા કરતાં પ્રવાહની દિશામાં જવા કરતાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં બમણો સમય લાગે છે, એટલે આપણને છે ને અહીં બમણો સમય લાગે છે, એટલે સમય અહીં બે સમય લાગશે તો અહીં એક આનો સમયનો ગુણોત્તર આપેલો છે. હવે જ્યારે ડિસ્ટન્સ સમાન હોય ત્યારે આપણે કહી ગયા કે ઝડપનો વ્યસ્ત ગુણોત્તર એ સમયનો થાય.
માટે અહીં આ બે રહ્યા અહીં બી આવશે, આ એક રહ્યા અહીં વ્યસ્ત કરી નાખશું આપણે. તો 2:1 ગુણોત્તર મળી ગયો આપણને, 2:1 મળી ગયો. તો એક્સ શોધવા માટે હવે આપણને છે ને પ્રવાહની ઝડપ પૂછ્યું, તો એક્સ શોધવા માટે આપણે આ બંનેનો સરવાળો કરીશું, છેદમાં 2 કરીશું. આ બંનેનો સરવાળો 3 થશે. જો 2 પ્લસ 1 3, ના છેદમાં 3ના છેદમાં 2 કરીશું, જવાબ આવશે 1.5. 1.5 અહીં લખી નાખશું તો આપણને આની વાય બરાબર કેટલા છે ખબર પડી જશે. 1 માઇનસ 1.5 કરીશું તો 0.5 મળશે. હવે આપણને પ્રવાહની ઝડપ શોધવાનું જ કીધું છે. આપણને અત્યારે જે આપણે ગુણોત્તર જ શોધેલો છે ખાલી સ્પીડનો, એટલે આપણે છે ને સૌપ્રથમ અહીં બંનેનો સરવાળો થશે 3. ત્યારબાદ અહીં જોઈશું હવે 1.5 કિલોમીટરનું અંતર કાપી નાખે છે આ 1.5, 1.5 કિલોમીટરનું અંતર કાપતા તેને છે ને અહીં આપેલું છે 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જાય. 1.5 કલાકમાં 3 કિલોમીટરનું અંતર કાપી નાખે. તો આપણને પ્રવાહની દિશામાં 1.5 0.5 મળ્યું, 1 માઇનસ 1.5માંથી 1 બાદ કર્યો તો જો આ રીતના કંઈ એક્સ પ્લસ વાય બરાબર કેટલા, અહીં એક્સ બરાબર આપણને 1.5 આપેલા છે. ત્યારબાદ વાય બરાબર આપણને 0.5 આપેલા, માઇનસ કરી નાખશું તો એક જવાબ મળશે. તો અહીં એ પ્રમાણે છે કે 0.5 કેટલો સમય લાગે, 1.5 કિલો 1.5ની ઝડપે જાય તો એને 3 કલાક લાગે છે, તો 0.5માં કેટલો સમય લાગશે? એટલે અહીં છે ને જોવો તો ગુણ્યા 2 થઈ ગયા છે. આના ગુણ્યા 2 કરીશું, 5 દુ 10, એટલે આ પોઈન્ટ ગયો જશે તો એક જવાબ આવશે. પ્રવાહની ઝડપ છે ને 1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોય. અહીં જોવો તો સૌપ્રથમ આપણે આ જે ગુણોત્તર શોધ્યો ને તે ખાલી આપણે ઝડપનો ગુણોત્તર શોધેલો છે. ત્યારબાદ આપણને અસલી ઝડપની ઝડપ તો અહીં આપેલી છે. આ રેશિયો મેથડની ખાસિયત છે. ત્યારબાદ અહીં ખાલી ગુણાકાર કરી જવાબ આવી જશે આ રીતના. જોવો કે અહીં 1.5 હતા તો અહીં 3 થઈ ગયા, અહીં તો 0.1 છે તો અહીં 1 ગુણા કરવા પડે એ રીતનું. આગળનો ક્વેશ્ચન જોઈ લઈએ. ત્યારબાદ જેમ આપણે આજના લેક્ચરની શરૂઆત ધમાકેદાર કરી હતી ક્વેશ્ચનથી, તેમ આજનો અંત પણ એવા ધમાકેદાર પ્રશ્નથી જ કરીશું. તો સૌપ્રથમ જો આ પ્રશ્ન પહેલાં, એક સ્થિર પાણીમાં હોડીની ઝડપ 20 કિલોમીટર પ્રતિ કલાક. આપણને છે ને હોડીની ઝડપ મળી ગઈ છે. હાલો સૌપ્રથમ જે આપ્યું છે તેનો સ્વીકાર કરી લેવાનો છે. એક્સ પ્લસ વાય જેમ અહીં વાય કરતા હતા ત્યારબાદ અહીં એક્સ, અહીં જેમ વાય, એક્સ માઇનસ વાય. જો ખબર ન હોય તો આપણે એક્સ પ્લસ વાય, આ હોડીની ઝડપ, પ્રવાહની ઝડપ, આ પ્રવાહની દિશામાં ઝડપ, હોડીની ઝડપ માઇનસ પ્રવાહની ઝડપ માઇનસ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ, આ રીતનું કંઈક ગુણોત્તર છે. આપણે 4 લેક્ચરથી જોતા આવીએ છીએ. અહીં 20 આપેલા છે. રેડી?
હવે આગળ વાંચીએ. હોડી 364 કિલોમીટરનું અંતર પ્રવાહની દિશામાં જાય છે. અહીંયા આપણને કિલોમીટર આપી દીધા છે, એટલે અહીંયા હાઇલાઇટ કરી નાખશો. ડિસ્ટન્સ આપેલું છે એટલે સરળતા રહેશે. અને પછી શરૂઆતના બિંદુ સુધી પહોંચી જાય છે, એટલે આ અહીંથી તે અંતર પ્રવાહની દિશામાં જાય છે, પ્રવાહની વિરુદ્ધ દિશામાં જાય છે, પાછો એની રસ્તે પાછો પહોંચી જાય છે, એવું આપ્યું છે. મુસાફરીમાં ટોટલ એને 40 કલાકનો સમય લાગી જાય છે. તો પ્રવાહની ઝડપ શોધો, આપણને આ શોધવાનું કીધું છે. હવે ખાલી આપણને એક ઝડપ આપેલી છે, એટલે આપણને ખાલી સ્પીડ આપેલી છે એક્સની, હોડીની ઝડપ આપેલી છે ને હવે ખાલી છે ને એક અંતર આપેલું છે, એના આધારે તો આ મુશ્કેલ છે આ શોધવું. તો અહીં આપણે છે ને ઇક્વેશન બનાવવું 100% બનાવવું જ પડશે આવા પ્રશ્નમાં. તો સૌ પ્રથમ આપણે ઓલા ગયા ઓલા અંતરના છેદમાં ઝડપવાળું, જો આપણે સમય બરાબર શું થાય? અંતરના છેદમાં ઝડપ. આપણને જેટલી માહિતી આપેલી છે એટલે સમય આપણને 40નો જો કે આપેલો છે, અંતર આપણને આપેલું છે 364 મૂકી દઈશું. હવે આપણને ઝડપ જ મેન નથી ખબર, અહીં કેટલી થાય છે એ નથી ખબર અને અહીં કેટલી થાય છે એ નથી ખબર, પણ ખાલી એક્સ આપેલું છે. જો એ બંને બે વખત અંતર કાપે છે, એક વખત જાય છે એટલે એને કંઈક પ્રવાહ સાથે ગયો હોય છે અને બીજી વખત આવે છે એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં આવ્યો છે. તો પહેલી વખત જેટલો સમય લાગે છે તેને અહીં મૂકી દઈશું એક્સ પ્લસ વાય, કારણ કે તે જાય છે ને પ્રવાહની દિશામાં, માટે એક્સ પ્લસ વાય મૂકીશું. ત્યારે બીજી અંતર તો સમાન જ લાગે છે. ફરી વખત તે પ્રવાહની વિરુદ્ધ દિશામાં પ્રવાહ એની સામે આવતો હોય છે, એટલે 364 કિલોમીટરનું જ અંતર છે. હવે એને કેટલો સમય લાગે? એક્સ માઇનસ વાય કરી નાખશું, જેટલી માહિતી આપી છે તેટલું એક્સ માઇનસ વાય, આ ઇક્વેશન મળી જશે આપણને. હવે આ ઇક્વેશનમાં આપણને છે ને એક્સની કિંમત ખબર છે કેટલી થાય છે, તો એક્સની કિંમત જે આપી એ મૂકી દઈએ. હવે 40 બરાબર, આ 40ને આ રીતના લખી નાખશું તો વધારે અનુકૂળ રહેશે. 364ના છેદમાં એક્સ બરાબર 20 પ્લસ વાય મૂકી દઈશું. ત્યારબાદ જોઈએ પ્લસ 364ના છેદમાં 20 માઇનસ વાય કરી નાખશું, બરાબર જવાબ આપણો 40 થવો જોઈએ. હવે સૌપ્રથમ તો જોઈએ આપણે અહીં આપણે વાયની કેવી કિંમત મૂકી છે કે આપણે સરવાળો છે ને 40 જ થવો જોઈએ, 40 એટલે 40 એક્ઝેક્ટ. તો અહીં છે ને જ્યારે આવા ક્વેશ્ચન દેખાય તો ઉપર જેટલી સંખ્યા છે ને નાનામાં નાની સંખ્યા વડે એનું સિમ્પ્લિફિકેશન કરવાનું જોવાનું સૌપ્રથમ. તો અહીં છે ને છેલ્લા બે અંક 64 છે, એટલા માટે આ સંખ્યા 4 વડે વિભાજ્ય છે. 4 વડે વિભાજ્ય છે તો એને સૌપ્રથમ 4 વડે એના ભાગ પાડી નાખશું કે જેથી સરળતા રહે ક્વેશ્ચન સોલ્વ કરવામાં છે. એટલે 4 9 1 36, તો અહીં વચ્ચે ખાલી 4, એટલે 4 એકાન 4, 91 વચ્ચે 91 ચોક કરશું ને તો અહીં આપણને મળી જશે 364. તો અહીં આપણે મૂકી દઈએ 91 ગુણ્યા 4 છેદમાં 20 પ્લસ વાય પ્લસ 91 ગુણ્યા 4 20 માઇનસ વાય બરાબર. તો અહીં આપણે એવી કઈ કિંમત મૂકી શકીએ જેથી આ 91 91 બધું ઉડી જાય ને અહીંયા 40 રહે?
સૌપ્રથમ જોઈ લઈશું. જો અહીં આપણે આમ તાર્કિક રીતના જોવા જઈએ તો 10 મેકશું તો અહીં 30 થઈ જશે. 30ના ઘડિયામાં કંઈ 91 92નો આપણને આવે નહીં, 30 ખાલી 90 આવે 30ના ઘડિયામાં, એટલી જ આપણને જોતા ખબર પડે. ઇક્વેશન બની જાય પછી આવો સો તમારું છે ને માઇન્ડ જ દોડાવવાનું રહેશે, ખાલી આમ જોઈએ જવાબ આવી જાય. જો તમે આમ ખાલી યુઝ્યુઅલી જોવો તો હવે આપણે જો ધારો કે અહીં 8 મૂક્યું એટલે 28ના કેવા ભાગ પડો, 14 દુ 28 કરો ગમે એટલા, 14ના ઘડિયામાં કાંઈ 91 નું આવે, 2ના ઘડિયામાં 91 ઉડે જ નહીં, બેકી સંખ્યા છે એટલે 8 મૂક્યા પણ શક્ય જ નથી. આ વાયની કિંમત 8 મૂકશું તો પણ વાય બરાબર તેવી જ રીતના 4 મૂકશું, અહીં 4 મૂકશું તો જો આ રીતના કંઈક થાય, 20 પ્લસ 4 એટલે 24 થશે. 24ને 12 દુ 24 વડે 12 ઉપર 12 વડે 91, 12ના ઘડિયામાં 91 શક્ય જ નથી, 2ના ઘડિયામાં પણ 91 શક્ય જ નથી. હવે વધ્યા છે શું? જ્યારે આવો ક્વેશ્ચન હોય ત્યારે મોટે ભાગ છે ને જવાબ છેલ્લા જ આપેલો હોય છે ઓપ્શન ડી ની એ રીતના. તો અહીં આપણે છેલ્લું વધ્યું છે ડી, ડીમાં જો ભાગ ચલે જો ચાલે તો ઠીક છે ને કંઈ જોઈ લેવાનું. હવે આપણે આ ઇક્વેશન મળી ગયું છે ને 91 ગુણ્યા 4, આ અહીં મૂકી દઈએ 91 ગુણ્યા 4 20 પ્લસ હવે છેલ્લા 7 વધ્યા છે આપણે ભાઈ, બીજો કોઈ ઓપ્શન નથી. હવે 91 ગુણ્યા 4 છેદમાં 20 માઇનસ 6 બરાબર કેટલા? 16 મળવા પડે. હવે જુઓ તો આ 26 થશે, 91 ગુણ્યા 4 છેદમાં 20 પ્લસ 6 એટલે 26 થશે. હવે પહેલાં આને તો ઉડાડી નાખ્યો, આનું કામકાજ પછી કરીશું. હવે આને 13 દુ 13 ગુણ્યા 2 લખી શકાય, 26ને 13 દુ 26 થાય માટે આને 13 ગુણ્યા 2 લખી શકાય. હવે 13 વડે છે ને જોઈશું ને તો આ 91 ભાગ સરળતાથી થઈ શકશે, એટલે કે 13 સત્તા 91 સરળતાથી ઉડી શકશે. માટે આપણે અહીં ઓપ્શન સી ડી ચેક કર્યો ત્યારે જો સરળતાથી ઓપ્શનમાં ઉડી જશે. ત્યારબાદ અહીં કરીશું તો 2 દુ 4, તો ઉપર મળી જશે આપણને 14. રેડી? આ બાજુ આ ઇક્વેશન આપણને 14માં મળી ગયો. અહીં એવી જ રીતના અહીં કરી દો 91 ઇન્ટુ 4 જેમાં 20 માઇનસ 6 કરવાના છે આપણે, એટલે 14 થશે, એટલે કંઈક 2 ગુણ્યા 7 થશે. અહીં કરીશું તો 2 દુ 4 થશે. અહીં 4 વડે આપણે અત્યારે જ ભાગ ચલાવ્યો 13 સત્તા 91, તો અહીં 13 વડે તો 13 ઇન્ટુ 2 એટલે 26 થશે. હવે આપણે આ 14 મળી ગયા, અહીં છે ને 7 દુ 14 છે, 14 પ્લસ 26 કરીશું તો જવાબ આપણો બરાબર 16 આવવો પડે. 40 છે, ટોટલ 40 કલાક લાગે છે. અહીંયા આપણે પ્રશ્નમાં જોઈ ગયા એમ 40, 16 તો ગયા પ્રશ્નમાંથી, 40. રેડી? હવે 14 પ્લસ 26 કરશું તો બરાબર 40. ઇક્વેશન સેટિસ્ફાય કરવું પડે. આ 0 2 2 4, 40 બરાબર 40. માટે આપણે જે આ જે પ્રવાહની ઝડપ 6 ધારી હતી સાચી પડી, માટે આપણો જવાબ થશે right answer option D is right answer. ફરી વખત જોઈ લઈએ આપણે શું શું આપણને કંઈ કંઈ આપેલું જ નથી, પૂરતી માહિતી નથી, તે માટે આપણે એક્સ બરાબર 20 આપેલા હતા. ત્યારબાદ આપણે અંતરના છેદમાં ઝડપવાળું સૂત્ર ટ્રાય કર્યું, બે વખત જઈને પાછો આવે છે. આ બે વખત ઇક્વેશનની કિંમતો મૂકી, એક પ્રવાહની દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશામાં, બરાબર આપણને ટોટલ સમય આપેલો હતો. વાય હવે એક્સ બરાબર આપણે અહીં મૂકી દીધા હતા, કારણ કે જે માહિતી આપી હતી આપણે લખી. ત્યારબાદ વાય બરાબર આપણને શું આપેલું ખબર જ નથી, એટલે આપણે ઓપ્શનથી સરળતાથી જેમ પહેલાં ઓપ્શનથી ટ્રાય કર્યું, ઓપ્શન એથી લેવાનું ટ્રાય કર્યું, 10 વડે ભાગ ચલાવ્યો. 10 વડે શક્ય જ નહોતો ભાગ, કારણ કે બધી બેકી સંખ્યા હતી, ઉપર 91 આવતા હતા, 10 વડે ભાગ જ ન ચાલ્યો. 8 વડે પણ તેવી જ રીતના ભાગ ન ચાલ્યો, એટલે 8 પણ ન લીધા આપણે. તેવી જ રીતના 4 લીધા, 4 પણ બેકી સંખ્યા માટે ભાગ જ ન ચાલ્યો. એ રીતના તેણે બંનેનો સરવાળો કરતાં બે જ જવાબ આવતો હતો. એટલે આમ જુઓ ને, 20 પ્લસ 4 24, જાણે અહીં છે ને આપણે 6 લીધા ને એટલે 26, 26 થયા ને 13 ગુણી 2 લખીએ અહીંયા તો 13 સત્તા 91, એ રીતના ભાગ ચાલતો હતો 13 વડે. તો આપણે સરળતાથી જવાબ આપી દીધો. તો અહીં આપણો રાઈટ આન્સર છે ડી. હજી પણ આપણે આગળ થોડાક પ્રશ્નો છે, હજી આના 3-4 પાર્ટ આવશે. તો જો અહીં સુધીનો લેક્ચર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો. તો અહીંયા આપણે લેક્ચરને પૂર્ણ જાહેર કરીએ છીએ. તો જય હિન્દ.